સમાચારમાં આગળ વાત કરીશું, સુરતના પાલ વિસ્તારની ઘટના સામે આવી રહી છે. કાર ચાલકે બાળકી પર કાર ચડાવી હતી અને કાર ચાલકે બાળકીને રમતી દેખાય નહીં. પાર્કિંગમાં બાળકી જો કે નીચે બેસીને રમતી હતી. કાર ચાલકે કાર રિવર્સ લેતા અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી રહી છે. અકસ્માતના સીસીટીવી પણ સામે આવ્યા છે. કાર રિવર્સ કરી સીધી બાળકી પર જો કે કાર ચઢાવી હતી. અકસ્માતમાં બાળકી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. સારવાર અર્થે હાલ તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. વધુ વિગત સાથે સંવાદદાતા રાહુલ મકવાણા જોડાયા છે. જી રાહુલ, સુરતમાં કાર ચાલકે બાળકીને અડફેટે લીધી હોવાની ઘટના સામે આવી રહી છે, શું છે વધુ વિગત?
બિલકુલથી વાત કરવામાં આવે તો જે બાળકી હતી તે પાર્કિંગમાં રમતી હતી અને ત્યારબાદ જે કાર ચાલક છે તેને જાણે કે બાળકી દેખાતી જ ના હોય તેવી રીતે બાળકી ઉપર કાર ચલાવી હતી. કાર ચલાવ્યા બાદ પણ જે આ કાર ચાલક છે તે ત્યાંથી નીકળી ગયો હતો. ત્યારબાદ બાળકીના જે મમ્મી પપ્પા છે તેણે ફરિયાદ નોંધાવી છે. હાલ તો જે ફરિયાદ નોંધવામાં આવી છે તે આરોપી વિરુદ્ધ જે કલમો જે હોય છે તે નથી લગાવવામાં આવી તેવા પણ બાળકીના પિતા આરોપ લગાવી રહ્યા છે. ત્યારે આ બાળકી છે તે હાલ તો ગંભીર છે અને જે આ કાર ચાલક છે તે તો જામીન પર છૂટી ગયો છે, એટલે કે પોલીસ પર પણ સવાલ ઉભા થયા છે, કારણ કે બાળકીના માતા પિતા છે તે ન્યાયની માંગણી કરી રહ્યા છે.
જી રાહુલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાળકી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હોવાનું સામે આવી રહ્યું છે. જોકે બાળકીને સારવાર અર્થે હાલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. કાર ચાલકે બાળકીને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે કાર રિવર્સ લેતા જો કે અકસ્માત થયો હતો. અકસ્માતના સીસીટીવી પણ સામે આવ્યા છે.